નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/6/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 582 રૂપિયા, ચણા 1250થી 1338, બાજરો 350થી 440, તુવેરની વાત કરીએ તો 2000થી 2432 રૂપિયા, અડદ 1550થી 1925, સિંગફાડા 1220થી 1400 રૂપિયા, મગફળી જાડી 1000થી 1254, ધાણા 1100થી 1446, સોયાબીન 800થી 956, તલ 2100થી 2682. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5426 રૂપિયા, એરંડા 1000થી 1112, જુવાર 500થી 862, મગ 1500થી 1908, તલ કાળા 2900થી 3090. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 700થી ઊંચો ભાવ 1505 રૂપિયા, મગ 1100થી 1805, અડદ 1440થી 1850, ઘઉં 480થી 553, ચણા 1100થી 1341, મગફળી ઝીણી 1100થી 1225, મગફળી જાડી 1000થી 1200 રૂપિયા, અજમો 2200થી 4020, એરંડા 1000થી 1115, તુવેરની વાત કરીએ તો 830થી 2250 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 290 રૂપિયાથી 700 રૂપિયા પૂરા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારી એવી જોવા મળી રહી છે. 700 ને પાર ડુંગળીની અંદર ભાવ બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3375થી ઊંચો ભાવ 5475 રૂપિયા, લસણ 1050થી 3050, તલી 2400થી 2670, ધાણા 1000થી 1450. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1011થી ઊંચો ભાવ 1495 રૂપિયા, તલ સફેદ 1900થી 2670, તલ કાળા 2480થી 2810, ઘઉં 497થી 542, ઘઉં ટુકડા 470થી 595.
ચણા 1100થી 1341. તુવેરની વાત કરીએ તો 1415થી 2300 રૂપિયા. મગફળી જાડી 800થી 1225. મરચાં 1000થી 2100 રૂપિયા. સોયાબીન 800થી 841. ધાણા 700થી 1271. મેથી 825થી 1130. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5450 રૂપિયા. વરિયાળી 900થી 1480. રાઈ 950થી 1300 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 588 રૂપિયા. ઘઉં ટુકડા 516થી 656. કપાસની વાત કરીએ તો 1181થી 1466 રૂપિયા. મગફળી ઝીણી 881થી 1251. મગફળી જાડી 801થી 1341. કલંજી 2801થી 3761. એરંડા 861થી 1121. તલકાળા 2201થી 2850. તલ 2000થી 2731. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3401થી ઊંચો ભાવ 5591 રૂપિયા. ધાણા 951થી 1626. ધાણી 1151થી 1821. મકાઈ 491થી 491. ડુંગળીની વાત કરીએ તો 191થી 611 રૂપિયા. ચણા 1101થી 1341. અડદ 1451થી 1911. મગ 1211થી 1741. તુવેરની વાત કરીએ તો 1211થી 2401 રૂપિયો. સોયાબીન 776થી 886. વાલ 561થી 1601. રાઈ 1011થી 1221. ચણા સફેદ 1301થી 2191. રાયડો 900થી 1011. લસણ 1091થી 3691. વટાણા 651થી 1451. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.